નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીને મળી રહ્યા છે કે જેમને ત્યાં આજે એક બાળકનો જન્મ થયો છે મતલબ સંતાન પ્રાપ્તિ થઈ છે અને કેટલા સમય થઈ ગયો એમનો આ બાળકનો એક વર્ષ થઈ ગયો અચ્છા તો આપણે એમના પરિચય સાથે જ જાણીએ કે આ બાળક મતલબ સંતાન પ્રાપ્તિનું રિઝલ્ટ એમને મળ્યું કેવી રીતના તો સૌથી પહેલાં તમારું નામ જણાવજો શું નામ છે તમારું વિજયકુમાર વિજયકુમાર પૂરું નામ તમારું નામ અચ્છા હવે મને એ જણાવો કે તમારા લગ્નના કેટલા વર્ષ પછી આ સંતાન પ્રાપ્તિનું રિઝલ્ટ મળ્યું તમને દસ વર્ષ તો અત્યારે આજે તમારી પાસે બેસેલું છે બાળક એ બાબો છે કે બેબી છે બેબી છે અનેક વર્ષ થઈ ગયો બરાબર ને એટલે કે લગ્નના કેટલા વર્ષ પછી રિઝલ્ટ મળ્યું તમને દસ વર્ષ અગિયારમા વર્ષે રિઝલ્ટ મળ્યો અચ્છા

તેવી કોઈ વિધિને એવું કરાયું ખરું મહારાજ પાસે કરાવેલી વિધિ અચ્છા આ બધું કર્યા પછી પણ આપણને પરિણામ કઈ નહીં મળ્યું હવે અત્યારે તો હાલમાં આપણે ત્યાં આ જે બાળક છે શું નામ રાખ્યું એમનું ધીયાનસિંહ ધીયાનસિંહ અચ્છા બર્થડે ક્યારે ગયો એમનો ગઈકાલે ગઈકાલે ઓહો મતલબ એક વરસ એકદમ પૂરેપૂરું થયું એમ કહેવાય બરાબર ને બીજી બીજી એપ્રિલ એપ્રિલ અત્યારે ત્રીજી એપ્રિલ અને બે હજાર ચોવીસનો નો દિવસ છે આજે બરાબર ને હવે આટલું સરસ પરિણામ મળ્યું મતલબ તમે હોસ્પિટલમાં અલગ અલગ જગ્યા ગયા હશે ભગત ભવાનું પણ કર્યું વિધિ પણ કરાવી ઘરે આ બધું કરીને કેટલો ખર્ચો થયો હશે અંદાજે તમે બોલી શકો તો બી અંદાજે થઈ ગયા ઓછામાં ઓછા બરાબર તો ચાર પાંચ લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયેલો અને રિઝલ્ટ નહીં મળેલું અત્યારે આપણે ત્યાં બાળક છે એ સેના થઈ આજે અહીંયા પ્રોડક્ટ રાખી છે એમના મારફતે આપણને રિઝલ્ટ મળ્યું મતલબ આ જે નેચરામોર પાવડર છે બહેનો માટે ભાઈઓ માટે સાથે સાથે મેન વેલનેસ છે વુમન વેલનેસ છે ન્યુટ્રી લિવર છે ન્યુટ્રી હાર્ટ છે

તો કેટલા મહિના વાપર્યું રિઝલ્ટ મળી ગયેલું આઠ મહિના તમે આ પ્રોડક્ટ વાપરી અને રિઝલ્ટ મળી ગયું તો જે ચાર પાંચ લાખ રૂપિયા તમે ખર્ચો કરેલો એની સામે આનો ખર્ચો કેટલો કરેલો અંદાજે કંઈ યાદ હોય તો જગદીશભાઈ તમે બોલી શકો કેટલો ખર્ચો કર્યો છે હમણાં પચાસ હજાર પચાસ હજારના આસપાસ બરાબર તો જે ચાર પાંચ લાખ રૂપિયાનો ખર્ચો કરી એની અમે પચાસ હજારમાં આપણને રિઝલ્ટ મળી ગયું બરાબર ને આજે ઘણા બધા દંપતીઓ છે કે જેમને આવી તમારી જેવી સમસ્યાઓ છે તો એમને શું કહેવું છે તમારે આ વસ્તુ માટે નેટસપ કંપનીની તો નેટસપ કંપની જોડાય મતલબ વાપરી શકે વાપરી શકે પહેલી વાર જ્યારે તમે લીધો ત્યારે વિશ્વાસ હતો ખરો એકદમ પૂરો વિશ્વાસ છે ને દવા પર વિશ્વાસ નહી પણ જગદીશ કાકા પર વિશ્વાસ હતો અચ્છા સાચી જ વાત કરું હા તો બરાબર છે બરાબર છે મતલબ કે કે અમે બધું કંઈ બાકી જ નહી એટલે ખાલી તો જગદીશ અમાર મમ્મી ને એક્સપર્ટ થઈ ગયો ને એવું થયું ખાલી તો એ વાત માં એટલે જગદીશ કાકા નું નામ સાંભળીને જ આ દવા ચાલુ કરી દીધી બરાબર બાકી આ દવા થી રિઝલ્ટ મળે નહી મળે કે અમે કહી દીધું પેલું જ નિયમ મતલબ જે આ પ્રોડક્ટ છે એના ઉપર વિશ્વાસ એટલો હતો નહીં પણ વિશ્વાસ હતો જગદીશભાઈ ઉપર કે જગદીશભાઈ જે વસ્તુ આપે એ સારી છે એમ બરાબર ને એ જે માહિતી આપશે એના પ્રમાણે આપણે વાપરશું તો રિઝલ્ટ સો ટકા મળશે એમ હવે જ્યારે વાપરવાની શરૂઆત કરી અને પછી ધીરે ધીરે તમે વાપર્યો છો એક મહિનો બે મહિના ત્રણ મહિનો તો આઠ મહિના સુધી તમે કેવી રીતના વિશ્વાસ રાખ્યો મારે એ સવાલ છે હવે કેમ કે આપણને બે ત્રણ મહિનામાં મતલબ શું થયેલું થોડીક વાત કરો એમ કે રિઝર્વ મળ હે કે નહીં મળ હે મળ હે કે નહીં મળ હે એમ કરને કેટલા મહિના પછી વાપરવાનું તમે બંધ કરી નાખવાના હતા કે બંધ કરી નાખેલું કે એવું કંઈ થયેલું કરું બંધ તો નહીં કરેલું તો બંધ કરવાનો વિચાર કદાચ આવ્યો હોય એટલે આવેલો તો મને મતલબ કે મહિના મને રિઝર્વ મળી જ ગયું અચ્છા એટલે કયા મહિનામાં એવું તમને થયું કે હવે નહીં વાપરવું જોઈએ એમ આઠમા મહિનામાં આઠમા મહિનામાં જ કે ચલો બસ હવે નથી વાપરવું એમ અને ત્યારે રિઝલ્ટ મળી ગયો તો આ તો બહુ સારું કહેવાય કે આપણને રિઝલ્ટ મળી ગયું કહેવાય ખરેખર બહુ મોટું વાત છે મતલબ આજના સમયમાં જોવા જઈએ તો ઘણા બધા દંપતીઓને આવી સમસ્યાઓ છે અને વધતી જ જાય છે તો આપણે ધીરજ રાખીને જે આ પ્રોપર જો વાપરીએ આપણે જે પ્રમાણે માહિતી મળે એ પ્રમાણે તો સો ટકા આપણને રિઝલ્ટ આવી શકે બરાબર ને તમને બીજી માહિતી આપનાર કોણ પ્રશાંતભાઈ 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 આ પ્રશાંતભાઈ છે બરાબર ને તો પ્રશાંતભાઈ

અને તમે રેગ્યુલર એમને કોન્ટેક્ટમાં રહ્યા કોલમ રેગ્યુલર હતો અને માહિતી આપી અને એના હિસાબ આજે એમને ત્યાં રિઝલ્ટ છે તો પ્રશાંતભાઈ ઘણા બધા દંપતીઓ આ વિડીયો જોશે અને એ લોકો ઈચ્છતા હોય બાળકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હોય એવા દંપતી તમારો સંપર્ક કરવા માંગતા હોય તો કરી શકે એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો મારો મોબાઈલ નંબર છે સત્યાસી સત્યાસી અઠાવન અઠાવન છાસઠ છાસઠ નેવું નેવું દસ દસ અને આ જે તમને માહિતી આપનાર બીજા વ્યક્તિ છે આ જગદીશભાઈ તો જગદીશભાઈ તમારો પણ કોન્ટેક્ટ નંબર આપો જેથી કોઈ તમારો સંપર્ક કરવો તો કરી શકે ચોરાણું ચોરાણું સત્યાવીસ છ્યાસી છ્યાસી એકાણું ઓકે તો આ જે તમને માર્ગદર્શક કે જે તમને માર્ગદર્શન થકી આજે આપણે ત્યાં એક સંતાન પ્રાપ્તિનું રિઝલ્ટ મળ્યું છે તો આજે તો તમારા ઘરમાં એકદમ ખુશી આવી ગઈ હોય એક વરસ થઈ ગયું એટલે બરાબર ને અને જે આપણે ચિંતાનો સમય હતો કે જે ટેન્શન વાળું જીવન જીવતા હતા હવે એમાં એકદમ રાહત થઈ ગયા છે બીજું આપણે વાતચીત થઈ તે પ્રમાણે તમે એક વાત કીધી વ્યસન લઈને તો એની થોડીક વાત કરો શું કરેલું તમે વ્યસન તમને કંઈક હતું શું કરતા હતા ખાતા અત્યારે મતલબ આ જ્યારે આ પ્રોડક્ટ આપણી ચાલુ કરી નેટસેફ ની પછી ચાલતો હતો અચ્છા વરસ વરસ તું પર થઈ ગયો હવે છોડી દીદલો મતલબ કેટલા મહિના પ્રોડક્ટ વાપર્યા પછી તમે વ્યસન છોડી દીધેલું ને એની ઘટના શું બની એ થોડીક વાત કરો ક્યાં જને છોડેલુ આમર કામ અચ્છા એટલે એવું તો શું થયું કે તમે છોડી દીધું એમ પ્રસનભાઈને કહેવાથી છોડી દીધું કે જગદીશભાઈને કહેવાથી છોડી દીધું કે તમે મનથી છોડી દીધું એમ તો મનથી જ અચ્છા તો આ વ્યક્તિની વાત ઉપરથી તમે સમજી શકો છો જે પણ આ વિડિયો જોઈ રહ્યા હોય તે સારું પરિણામ મેળવવા માટે આપણે વ્યસન ઉપર કંટ્રોલ કરવો જ પડે તો જ આપણને સારામાં સારું રિઝલ્ટ મળે હા તો પ્રશાંતભાઈ શું સમસ્યા હતી બીજી એમને